નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો કુકરવાડા 466થી 466, ઉપલેટા 445થી 503, વડાલી 520થી 600, કલોલ 510થી 557, ખેડબ્રહ્મા 505થી 561, ભેસાણા 401થી 526, ભિલોડા 480થી 624, બહુચરાજી 500થી 530, મોરબી 450થી 546, કડી 485થી 615, ઈડર 504થી 603, બાબરા 490થી 500, હિંમતનગર 504થી 665, આંબલીયાસણ 450થી 450, મહેસાણા 491થી 556, વડગામ 470થી 530, પાટણ 486થી 563, જામજોધપુર 470થી 510, પાલનપુર 470થી 565, દિયોદર 500થી 556, વાંકાનેર 410થી 535, માણસા 500થી 551, પાલીતાણા 471થી 571, ઇકબાલગઢ 515થી 560, થરા 497થી 530, જામખંભાળિયા 400થી 480, ખંભાત 450થી 700, ડીસા 501થી 545, ધાંગધ્રા 512થી 512, વિસનગર 500થી 578, ધાનેરા 518થી 518, કોડીનાર 425થી 533, જામનગર 400થી 524, હારીજ 500થી 540, વિજાપુર 500થી 601, ગોઝારિયા 605થી 605, સિદ્ધપુર 510થી 565, તલોદ 509થી 595, તળાજા 422થી 544, મોડાસા 480થી 531, રાધનપુર 493થી 537, વિરમગામ 450થી 560, બોટાદ 400થી 615.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.